સુરેન્દ્રનગરની તો સુરેન્દ્રનગર થાન સરકારી હોસ્પિટલમાં નસબંધીના ઓપરેશન દરમિયાન મહિલાના મોત બાદ તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. મૃતક મહિલાના મૃતદેહને ફોરેન્સિક પીએમ માટે rajkot ખસેડવામાં આવ્યો છે. મોડી રાત સુધી પરિવારજનોએ હોસ્પિટલમાં હોબાળો મચાવ્યો હતો. કાયદો વ્યવસ્થા ન કથળે તે માટે ડીવાયએસપી સહિતના અધિકારીઓ દોડી ગયા હતા. 25 વર્ષીય મહિલા હોસ્પિટલમાં નસબંધી માટે ગઈ હતી, ત્યારે ઓપરેશન દરમિયાન બેદરકારી દાખવવામાં આવી હોવાનું સામે આવ્યું છે. સરકારી હોસ્પિટલમાં ગાયનેક ડોક્ટરની બેદરકારીએ મહિલાનો જીવ લઈ લેતા તપાસ તેજ શરૂ કરવામાં આવી છે.
થાનગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં થાનગઢ સરકારી હોસ્પિટલ ખાતે મરણ જનાર કંચનબેન બાબુભાઈ પરમાર, જેઓ પોતે હોસ્પિટલ ખાતે એક નસબંધીનો કેમ્પ ચાલુ હોય, એ કેમ્પમાં પોતે ઓપરેશન કરાવવા માટે થઈને હોસ્પિટલમાં દાખલ થયેલા હતા. આ જે ઓપરેશનની જે પ્રક્રિયા છે એના માટે થઈને જ્યારે એમને લઈ જવામાં આવ્યા તો ત્યારબાદ ઓપરેશન દરમિયાન જે પણ પ્રક્રિયા છે એમાં કોઈ પણ એમને કોમ્પ્લિકેશન ઊભા થયેલા અને ત્યારબાદ એમને શારીરિક સમસ્યાઓ ઊભી થવાના કારણે કોઈ પણ કારણોસર એમનું મૃત્યુ જે છે એ થાનગઢ ખાતે થયેલું છે. આ ઘટનાના આધારે જે પણ પરિવારજનો છે એમનું એવું કહેવું છે કે જે પણ ડૉક્ટર ઓપરેશન કરતા હતા એમના નેગ્લિજન્સીના કારણે આ સમગ્ર બનાવ બનેલો છે. હાલ જે છે થાનગઢ પોલીસ સ્ટેશનમાં પોલીસ તપાસ જે છે એડી નો ગુનો દાખલ કરી અને હાથ ધરવામાં આવી છે. જે બોડી છે એને પણ rajkot ખાતે ફોરેન્સિક પીએમ માટે થઈને મોકલવામાં આવી છે અને આગળની જે તપાસ છે હાલ ચાલુ છે.
મારું નામ બાબુભાઈ કિશોરભાઈ પરમાર. મારા પત્નીને લઈને અહીંયા કને બાળક કંચનબેન અને બાળકનું ઓપરેશન કરવા લઈ આવ્યા હતા. સરકારી દવાખાને બાળકનું ઓપરેશન કરાવવા લઈ આવ્યા હતા.
શું થયું તું?
પછી ઓપરેશનમાં લઈ ગયા. પછી ત્યાં કને લઈ ગયા એટલે અડધો કલાક જેવી વાર લાગી, કલાક અડધો કલાક થયું. પછી એક ઇન્જેક્શન માર્યું અને પછી ચેકઅપ, ઓપરેશન તો કર્યું નહોતું. પછી ત્યાં કનથી જણાવવામાં આવ્યું કે આમનું છે ને હૃદય બેસી ગયું છે અથવા તો બીપી લો થયો છે. એટલે એમ કરીને ભાનુબેન બધા અમે, હું તો બહાર હતો અને એકને ભાનુબેન એમની હારે હતા ત્યાં કને. પછી એમની બહાર લઈને આવ્યા એટલે મેં ભાનુબેનને પૂછ્યું, ભાનુબેન શું થયું? તો ભાનુબેન કે કાંઈ ઉપાધિ કરવાની જરૂર નથી અને તમને સાવ સારું સારું છે અને ખાલી બીપી લો થઈ ગઈ છે અને હૃદય બેસી ગયું. એટલે પછી એમને ઇમરજન્સી રૂમમાં લઈ આવ્યા. ઇમરજન્સી રૂમમાં લઈ આવ્યા એટલે હું તો જાણે બહાર હતો, ભાનુબેન અંદર હતા. પછી થોડોક ટાઈમ પછી છે ને ભાનુબેને મને અંદર બોલાવ્યા. એટલે ભાનુબેને કીધું કે આમને છે ને પછી બહાર મને બોલાવ્યો અને પછી કીધું કે હવે અમને છે ને વધારે પડતું ઇમરજન્સી છે, એટલે કે હે ને rajkot સુરેન્દ્રનગર લઈ જવા પડશે. પણ ઓફ તો હે ને થઈ ગયેલા જ હતા પહેલાં અહીંયા.
કેટલા વાગ્યાનો ટાઈમિંગ હતો?
તો 5, 5, 5:30 જેવું થઈ ગયેલું, 5, 5:30 જેવું.
બરોબર.
પછી મારા કાકાને એને બધાને ફોન કર્યા, એટલે મારા કાકાને બધા આવી ગયા. આમાં નીતિન કાકાને.